નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે તે અંગે સમાચાર મેળવશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ગુજરાતમાં વિધિવત રીતે વરસાદની શરૂઆત થઈ ગઈ છે. અનેક વિસ્તારોમાં તો વરસાદી મહેર પણ થઈ ગઈ છે. ખેડૂતોમાં વરસાદને લઈને અનેરો આનંદ પણ જોવા મળી રહ્યો છે, પરંતુ હવે કેવો વરસાદ આવશે તેને આગાહી કરવામાં આવી છે. વિગતે વાત કરવામાં આવે તો આગામી વરસાદને લઈને હવામાન વિભાગના નિષ્ણાંત અને પ્રખર હવામાન જ્યોતિષ અંબાલાલ દ્વારા આગાહી કરવામાં આવી છે. અંબાલાલની આગાહી પ્રમાણે આજથી 30 જૂન સુધી મધ્ય ગુજરાતમાં વરસાદ થશે તેવી સંભાવનાઓ છે. આ સાથે અમદાવાદમાં પણ ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં વરસાદી માહોલ જામ્યો છે. અમુક વિસ્તારમાં ભારે વરસાદ થયો છે અને સૌરાષ્ટ્ર, કચ્છ, દક્ષિણ ગુજરાતના અમુક વિસ્તારમાં ભારે વરસાદની આગાહી છે. આ સાથે જ અમુક વિસ્તારમાં સામાન્યથી મધ્ય વરસાદની શક્યતા છે. અંબાલાલ પટેલે જણાવ્યું કે આ ઉપરાંત જુલાઈના પહેલા સપ્તાહ અને બીજા સપ્તાહમાં 8થી 12 જુલાઈના રાજ્યના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા રહેશે. અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું છે કે અરબ સાગરમાંથી આવતું વહન ઘણી વખત દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં જ આવી શકતું હોય છે, મધ્ય દક્ષિણના ભાગોમાં આવી શકતું હોય છે. બંગાળના ઉપસાગરનું વહન ઘણી વખત સક્રિય હોતું નથી. બંગાળના ઉપસાગરની પૂર્વ શાખાનો વરસાદ પૂર્વીય ભાગ ઉપરાંત ઉત્તર ભારતના કે દેશના મધ્ય ભાગ સુધી આવી શકતું નથી. આવી સ્થિતિના કારણે વરસાદ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં સીમિત રહી છે, જેના કારણે ગુજરાતના અન્ય ભાગોમાં વરસાદ લાવવા અસમર્થ રહે છે અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ હોય તો કચ્છમાં વરસાદ થતો હોય છે. આ સાથે તેમણે અમદાવાદના વરસાદ અંગે જણાવ્યું કે અમદાવાદ જિલ્લાની ભૌગોલિક સ્થિતિ અલગ છે. શહેર પર કાળા ડિબાંગ વાદળો ઘેરાય છે, તેમ છતાં વરસાદ થતો નથી. કાળા વાદળો ઘણી વખત છેતરામણા હોય છે. વીજળી વાદળો વરસાદ વરસાવી શકતા હોય છે. જ્યાં સુધી ઉત્તરની વીજળી ન થાય ત્યાં સુધી વરસાદ થઈ શકતો નથી. વરસાદનો માર્ગ વીજળી બતાવે છે, ત્યારે 30 જૂનથી 1 જુલાઈ વચ્ચે અમદાવાદમાં ભારે વરસાદની શક્યતા છે. આજથી 30 જૂન સુધી અતિભારે વરસાદની આગાહી. ગુજરાતના અન્ય જિલ્લાઓની વાત કરવામાં આવે તો જૂનાગઢના ભાગોમાં આજથી 30 જૂન સુધી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. નોંધનીય છે કે જૂનાગઢ અને તેની આસપાસના વિસ્તારોમાં વરસાદના કારણે પૂર પણ આવી શકે છે. આ સાથે પશ્ચિમ સૌરાષ્ટ્રની વાત કરવામાં આવે તો અહીં પણ અનેક ભાગોમાં વરસાદ થઈ શકે તેવી સંભાવનાઓ છે. આ સાથે સાથે જામનગર, દ્વારકા, પોરબંદર અને ઓખામાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો અત્યારે ગુજરાતમાં સારો વરસાદ થવાનો છે તેવી આગાહી કરવામાં આવી છે. કચ્છમાં પણ આજથી આગામી 3 દિવસ સુધી ભારે વરસાદ રહેશે.
આ સાથે મધ્ય સૌરાષ્ટ્ર અને ઉત્તર સૌરાષ્ટ્રની વાત કરવામાં આવે તો અહીં પણ સારા એવા વરસાદની આગાહી કરવામાં આવી છે. કચ્છમાં પણ આજથી આગામી 3 દિવસ સુધી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ઉત્તર ગુજરાતની વાત કરવામાં આવે તો સુઈ ગામના ભાગોમાં ભારે વરસાદ થઈ શકે છે. આ સાથે પાલનપુર, કાંકરેજ અને રાધનપુરમાં વરસાદ પડી શકે છે. જુલાઈમાં દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સાથે જુલાઈની શરૂઆતમાં ગુજરાતના અનેક ભાગોમાં વરસાદ થઈ શકે છે. નોંધનીય છે કે આહવા, ડાંગ, વલસાડ, સુરતમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. વધારે વિગતે વાત કરવામાં આવે તો 8થી 12 જુલાઈ દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો.